તો નમસ્કાર દર્શકો, સમાચાર આવી રહ્યા છે કુરાલથી. શ્રી જોગલપીર મંદિર કુરાલ ખાતે રસોડા વિભાગમાં શેડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું. તારીખ 14/7/2025ને સોમવારના રોજ શ્રી જોધલપીર મંદિર કુરાલ ખાતે જિલ્લા પંચાયત સદસ્ય કાંતાબેન કાંતિભાઈ પરમાર લઠીપુરા દ્વારા જોધલપીર મંદિર ખાતે રસોડા વિભાગમાં શેડનું ખાતમુહૂર્ત કરવામાં આવ્યું હતું, જેમાં કુરાલ ગ્રામ પંચાયતના નવનિયુક્ત સરપંચ અનિતાબેન નિલેશભાઈ પરમાર તથા ડેપ્યુટી સરપંચ શ્રી રાજેશભાઈ એસ પટેલ તેમજ ગ્રામ પંચાયતના સદસ્ય ઉપસ્થિત રહ્યા હતા. મોટી સંખ્યામાં ગ્રામજનો પણ હાજર રહ્યા હતા. આવેલ મહેમાનોનું સ્વાગત શ્રી જોગલપીર મંદિરના પ્રમુખ ચિરાગ બી ચાવડા તથા મંત્રી શ્રી રાકેશ જે ચાવડા તેમજ ટ્રસ્ટી મંડળના સદસ્યો દ્વારા કરવામાં આવ્યું હતું. નદીમ પઠાણનો રિપોર્ટ, NEWS TODAY, Padra.